હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર એક પ્રથમ પરીક્ષાની તૈયારી માટે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આવા મારી પાસે પાંચ પ્રશ્નપત્ર છે અને જેનું તમને હું સોલ્યુશન કરાવવાનો છું અને સંપૂર્ણ સોલ્યુશન ટાઈપ કરેલું જોઈ શકો છો, આવી રીતે લખેલું છે. જો તમે પીડીએફ મેળવવા માંગો તો ખાલી એક ટૂંકો અને સરળ રસ્તો છે એવું હું આગળ તમને જણાવીશ. ચલો સ્ટાર્ટ કરીએ વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ. અત્યારે એંસી ગુણનું આખું પ્રશ્નપત્ર અહીં આપેલું છે, પરંતુ તમારે પહેલું જે છે કે પચાસ માર્ક્સનો ના, તમારે પણ એંસી માર્ક્સનો જ હશે. ઓકે, મને લાગ્યું ધોરણ દસમાં નવ માટે, ધોરણ નવ માટે પહેલાં બે પેપર એટલે કે પ્રથમ અને બીજી પરીક્ષા તમને ખબર હશે પચાસ માર્ક્સની હોય છે, પરંતુ ધોરણ દસ માટે એંસી માર્ક્સની જ હોય છે, એંસી માર્ક્સનો જ પેપર હોય છે. એટલે તો ચલો let start, ચલો વિડીયો શરૂ કરીએ. વિભાગ એ જોઈ લઈએ, જેની અંદર યોગ્ય જોડકા જોડો. ભરત મુનિ તો પીળા કલરનું છે, તો બીજો પીળો કલર શોધો. નાટ્યશાસ્ત્ર ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર છે અને નંદિકેશ્વર રચિત જે ગ્રંથ છે એની અંદરથી જ કહીએ તો ભરતનાટ્યમ, આ બે કહીએ ને એની અંદરથી જ મુખ્ય ભરતનાટ્યમ ઉદ્ભવ્યું છે. કવિ તિરુવલ્લુવરમ તો કુરુલ. આગળ વિલમ વિમલ શાહ તો દેરાસર બંધાવ્યું છે એમને. ખંભાત ખભભાત અકીક માટે જાણીતું છે. ચા તો અસમની અંદર ચા વધારે ઉપયોગ એટલે કે કહીએ તો ઉગે છે. ખરા છે કે ખોટા વિધાન? નકળંગનો મેળો આહવા ખાતે યોજાય છે. ખોટું વિધાન છે વિદ્યાર્થી મિત્રો. મુનસર તળાવ ધંધુકમાં આવેલું છે. ખોટું છે. પ્રાચીન સમયની અંદર તક્ષશિલા વિદ્યાપીઠ હતી. ખરું. માનવીની જરૂરિયાતો મર્યાદિત છે જ્યારે કુદરતી સંસાધનો અમર્યાદિત છે. ખોટું વિદ્યાર્થી મિત્રો. આ અલગ અલગ આપ્યું છે, અમર્યાદિત આટલે હોય અને મર્યાદિત આટલે હોય. ઓકે, પર્યાવરણના રક્ષણની જવાબદારી સરકાર ઉપરાંત આપણી પણ છે. ખરું. એક કે બે શબ્દોની અંદર જવાબ લખો. લોથલના કયા તાલુકામાં આવેલું છે? લોથલ કયા તાલુકામાં આવેલું છે? ધોળકા તાલુકાની અંદર આવેલું છે. રઘુવંશના રચયિતા કોણ છે? કાલિદાસ છે વિદ્યાર્થી મિત્રો. વિશ્વ વ્યાપાર સંગઠનનું વડું મથક કયા શહેરમાં આવેલું છે? તો જીનીવાની અંદર. My dear, આજે આપણે ગરીબીની રેખા નક્કી કરવાનું કાર્ય કયા પંચ દ્વારા થાય છે? તો આયોજન પંચ દ્વારા થાય છે. આગળ જોઈએ ડિયર, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરી કરો. ગુજરાત ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલું છે તો મોઢેરાની અંદર. ખાલી જગ્યામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ જોવા મળે છે. બૃહદ સંહિતામાં રણ પ્રકારની જમીન ખાલી જગ્યા રાજ્યમાં જોવા મળે છે, રાજસ્થાનની અંદર. આગળ જોઈએ, મહીસાગર પર ખાલી જગ્યા બહુહેતુક યોજના આવેલી છે, વણાકબોરી.
દેશના સાઠ ટકા કરતાં વધારે લોકો રોજગારી માટે ખાલી જગ્યા પર આધારિત છે. કૃષિ. વિદ્યાર્થી મિત્રો, મોટા પ્રશ્નો કરજો અને મોટા પ્રશ્નો થઈ જાય તો સૌથી વધારે ભાર આપજો હેતુલક્ષી પ્રશ્નો પર. અને હેતુલક્ષી પ્રશ્નો હું દરેક પાંચ મારી પાસે પ્રશ્નપત્ર છે, એ પાંચે પાંચના હેતુલક્ષી પ્રશ્નો તો જવાબવાળા છે, જે તમને હું તરત સરસ મજાની રીતે વોટ્સઅપ ગ્રુપની અંદર આપવાનો છું. વોટ્સઅપ ગ્રુપ તમારે જોઈતું હોય કે કયા વોટ્સઅપ ગ્રુપની અંદર છે, તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે પાંચે પાંચ પ્રશ્નપત્રનું સોલ્યુશન આવી રીતે લખેલું જોઈ શકો છો. તમને ત્યાં બે માર્ક્સના, ત્રણ માર્ક્સના અને ચાર માર્ક્સના પ્રશ્નના જવાબ નહીં મળે વિદ્યાર્થી મિત્રો, પરંતુ આખા વિભાગીયના બધા જ જવાબનું સોલ્યુશન મળી જશે, જેથી તમારી હેતુલક્ષીની અંદર પૂરેપૂરા માર્ક્સ આવે. કારણ કે વિદ્યાર્થીના માર્ક્સ કપાતા હોય તો હેતુલક્ષીની અંદર જ કપાય છે, કારણ કે મોટા પ્રશ્નોની અંદર એ માર્ક્સ મેળવી લે છે. ટોપર વિદ્યાર્થીની વાત કરું છું, બીજા કોઈની નહીં. ઓકે, ખાસ કહેવું જરૂરી છે, કારણ કે બધા કે અમારે તો પેલા પ્રશ્નની અંદર જ નથી આવતા, આની અંદર કઈ રીતે આવે? જેને પેલા જે બે, ત્રણ અને ચાર માર્ક્સના તૈયાર કરવાના બાકી હોય પ્રશ્નો, એના માટે હું આઈએમપી વિડીયો બનાવી દઈશ, એ પ્રશ્નો કરજો, તમને સરસ મજાની રીતે મળી રહેશે. ઓકે, જવાબ તમારી રીતે લખવાના વિદ્યાર્થી મિત્રો મોટા પ્રશ્નોના, એટલે બે, ત્રણ અને ચાર માર્ક્સના. કારણ કારણ કે એ લખીને જો હું તમને આપું તો આખા સિઝન એટલે કે આખા વર્ષ દરમિયાન અથવા તો જેટલી ચેપ્ટર ચાલે છે એ ચેપ્ટર દરમિયાન તમે અલગ કંઈક મટીરિયલ તૈયાર કર્યું હોય, એના પછી તમે અત્યારે હાલની અંદર કંઈક અલગ તૈયાર કરવા બેસો એટલે નહીં ફાવે. તો મારું આ વાત ગુરુમંત્રની જેમ યાદ રાખજો, તમે જે મટીરિયલની અંદરથી જ તૈયારી કરી છે એ મટીરિયલની અંદરથી જ તૈયારી કરજો. અત્યારે પરીક્ષાના ટાઈમે નવું મટીરિયલ ઉપાડતા નહીં. અને અત્યારે જો પછી તમને એવું લાગે કે બહુ આ મટીરિયલની અંદર સારું એવું નથી, તો પછી બહુ બદલવાનું નહીં. આના પછી જે વેકેશન આવે એની અંદર સરસ મજાની રીતે જે નવું મટીરિયલ લેવો એની અંદરથી સરસ મજાની રીતે આદત પાડી લેવાની. ઓકે, તો મારી સલાહ માનજો. અને કોઈ મટીરિયલની જરૂર નથી, તમારે ખાલી મટીરિયલ જોઈતું હોય તો એ છે તમારે ટેક્સ્ટ બુકની જ જરૂર છે. તમારે ટેક્સ્ટ બુકની અંદરથી જ મોસ્ટ ઓફ પૂછાતું હોય છે અને મને ખબર છે. અને સાવીની અંદર સૌથી વધારે ટેક્સ્ટ બુકની અંદરથી જ પ્રશ્નો આવે છે. સાવી મીન્સ કે social science S S. Okay, is it okay? Let start. તો બસ મને ખબર છે, કારણ કે ગયા વર્ષે જ મેં પરીક્ષા આપી છે અને હેતુલક્ષી તો દરેક લાઇન ટુ લાઇન નીકળે છે. વિદ્યાર્થી મિત્રો, મારે આખું વર્ષ મેં સામાજિક વિજ્ઞાન વાંચ્યું હતું, મોટા પ્રશ્નો બે ત્રણ માર્ક્સના પ્રશ્નો તૈયાર કર્યા હતા અને એ નો ડાઉટ મેં હેતુલક્ષીની પણ તૈયારી કરી હતી, પરંતુ હેતુલક્ષીની અંદર મારા પાંચ માર્ક્સ કપાયા છે, એ પણ હેતુલક્ષીની અંદર જ. કેટલા? એંસીની અંદરથી પંચોતેર એસએસની અંદર મારો રિઝલ્ટ હું તમને બતાવી દઈશ. એંસીની અંદરથી પંચોતેર મારા માર્ક્સ હતા, તો પાંચ મને ખ્યાલ છે ત્યાં સુધી કપાયા હશે, તો હેતુલક્ષીની અંદર અને હેતુલક્ષીની અંદર જ કપાયા છે, કારણ કે મેં ઘરે આવીને જવાબ ચેક કર્યા હતા અને પાંચ હેતુલક્ષી મારા ખોટા હતા. વિદ્યાર્થી મિત્રો, તો ધ્યાન રાખજો, લાઇન ટુ લાઇન એમસીક્યુ બને છે તમારી ટેક્સ્ટ બુકની અંદર, એટલે ટેન્શન લેવાની જરૂર નથી કે આ મટીરિયલની અંદરથી કરું, આ મટીરિયલની અંદર કરું. મટીરિયલ મુટોરિયલ બધું મેકો સાઈડની અંદર, ટેક્સ્ટ બુક ઉપાડો, ટેક્સ્ટ બુકની અંદર ખોલો, કોકને તો જોવા મળશે કે તમે જોવા મળશે જ્યારે તમે અગિયારમાની અંદર આવશો ત્યારે કેટલા વિદ્યાર્થી મિત્રો આપવા આવશે ટેક્સ્ટ બુક નવી કોરે કોરી હોય, કારણ કે અંદર કંઈ ખોલીને જોઈ જ નહીં હોય.
ટીચર ભણાવે ત્યારે ખાલીને દર્શન કરવા માટે ખુલ્લી રાખેલી હોય, પછી બાકી જો કરવાનું હોય ગાઈડ હોય અથવા તો કોઈ પણ છે મટીરિયલ છે મટીરિયલની અંદરથી કરતા હોય છે. ઓકે, તો મારા ખ્યાલથી તમે એટલું ખાલી ધ્યાન આપી શકો છો કે જ્યારે હું દસમાની પરીક્ષા આપવા ગયો, એસએસનું પેપર હતું, ત્યારે એસએસની મારી ચોપડી હતી, એના બે પાઠ તો હતા જ નહીં મા મોરના, એટલે કે પહેલો જે તમારો પાઠ છે ને ભારતનો વારસો, એ આખું ચેપ્ટર મારે હતું જ નહીં સામાજિક વિજ્ઞાન. એટલે કેમ નહોતું એવું નહીં કે મારી ચોપડીની અંદર હતું નહીં, હા મારી ચોપડીની અંદર છાપેલું હતું, પણ કેમ ફાટી ગયા હતા, એ બધા જ પન્ના ફાટી ગયા હતા, મેં ચડાવી જ નહોતું કવર, મેં ચડાવ્યું જ નહોતું, અને ઉપરના બધા જ પન્ના ફાટી ગયા હતા. પાછળના બે પાઠ બાવીસ અને ત્રેવીસ પાઠ પણ મારે ફાટી ગયા હતા. એના ઉપર તમે માની શકો છો કે મેં કેટલી તૈયારી કરી છે. અને હા, એના ઉપરથી હું પણ માની લઈશ, તમે ખાલી મને કહેજો કે જ્યારે પરીક્ષા પૂરી થાય તમારી ત્યારે કહેજો કે તમારી ચોપડી કેટલી જૂની થઈ છે. જો તમારી ચોપડીના અત્યારે પહેલી પરીક્ષા આવી છે, તે પહેલી પરીક્ષા કરી ત્રણથી ચાર પન્ના ફાટી ગયા છે, તો હું સમજી લઈશ કે તમારી સારી એવી તૈયારી થઈ છે. હા, પણ પછી જાતે ફાળવાના નથી, યાદ રાખજો, જાતે ફાળવાના નથી. ઓકે, કેટલા હોય કે હું તો ફાળ દઉં ફાળ દઉં, નહીં રે નહીં, એસે લલ્લા એસે નહીં કરતે મેરી જાન, પતા હે ના, અચ્છે સે તૈયારી કરો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જેટલી ટેક્સ્ટ બુકનો ઉપયોગ કરશો એટલો સારું હશે. મેં પોતે અનુભવ્યું છે, મેં એક જાતે કોઈ મટીરિયલ કામ નથી કર્યું, ખાલી સાયન્સ માટે મેં એક મટીરિયલ વાપર્યું હતું, અને એ મટીરિયલ પછી જો તમારે જોઈતું હોય તો એ હું આપીશ. અને એ મટીરિયલ પણ મેં કોઈના બીજાનું ગાઈડન્સનું નહોતું, એ મટીરિયલ હોય તો ખાલી ને ખાલી મેં મારા જાતે દ્વારા, મારા પોતાના દ્વારા બનાવેલી નોટ્સ હતી, જે એસ સાયન્સની અંદર મેં મારી રીતે બનાવી હતી. હું તમને આપી દઈશ જો તમારે જોઈતી હોય તો. એ મારી જે જૂની ચેનલ છે એના ઉપર મેં વિડીયો પણ બનાવ્યા હતા, પરંતુ જૂની ચેનલ પર નથી કંઈ સારા એવા વ્યૂ નથી આવતા અને ચેનલ મોનિટાઈઝ પણ નથી થતી, ઘણો સમય થઈ ગયો, એટલે હું નવી ચેનલ સ્ટાર્ટ કરી રહ્યો છું. આની ઉપર ખાલી આપણે પરીક્ષા ઉપર જ ફોકસ કરીશું, બીજા બધા ભાડમાં જાય. આપ હું સ્ટડીને એવું બધું નથી કરાવવાનો કે તમારે જો એવું હોય કે ચલો સ્ટડી કરવી છે અને આપણે ચેપ્ટરને એ બધું જોઈતું છે, જો દસ પંદર વિદ્યાર્થીઓની આવશે કે મારે જોઈએ છે સર, અમારે જોઈએ છે, તમે બનાવો, હું ભણાવું છું. એસએસ તો મને સારું એવું આવે છે, અને જો કેમેસ્ટ્રી ફિઝિક્સ અને એ બધું તો મને ફાવે છે, કારણ કે અત્યારે હું કરું છું એટલે મને ખબર, સાયન્સ કરું છું એટલે મને ખબર છે, એ બધું તો ફાવે. અમે દસમાનું સાયન્સ તો એટલું બધું અઘરું નથી હોતું, એટલે એ સાયન્સ પણ મને ફાવે છે અને મેથ્સ પણ ફાવે, એટલે પછી હું તમને ભણાવી દઈશ. સાયન્સ મેથ્સ તો સારી રીતે કરાવી દઈશ તમને કવર, ભલે મારા ગમતા વિષય એ બે નથી, મને ગમવામાં તો એસએસ બહુ ગમે, પણ એસએસની અંદર મને એટલો બધો ટપ્પો નથી પડતો. ઓકે, પણ ગમવામાં બહુ ગમે, બાકી ટપ્પો મને મેથ્સ અને સાયન્સ આ વિષયની અંદર બહુ જ સરસ મજાની રીતે તે આવડે, પણ મને એ વિષય ગમતા નથી.
પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે પછી ગમી જશે. અત્યારે તો અગિયારમું છે, પછી આગળ જોઈ શકું, બારમું પૂરું કરતાં કરતાં ગમી જશે. ઓકે, પણ અત્યારે તમે તમારી રીતે ધ્યાન આપો. અત્યારે આપણે કેટલે હતા, બહુ લાંબી ચર્ચાની અંદર જતા રહ્યા. દુનિયામાં એક કે જે વિદ્યાર્થી મિત્રએ આ ચર્ચા સાંભળી હશે ને એને કહી કહી આપીશ કે એની તૈયારીનો એક મહિનો તો બચી ગયો વિદ્યાર્થી મિત્રો. કેમ? કારણ કે તમારા જેવા બીજા હોય ને એમને કેવું હશે કર્યું હશે, અત્યારે સ્કીપ કર્યું છે કે આ બધું કંઈક શું બોલે છે કે આ નાના નવળો કંઈક ને કંઈક કે કે કરે છે. ના વિદ્યાર્થી મિત્રો, જેને આ પૂરેપૂરું સાંભળ્યું છે એને આની વેલ્યુ ખબર પડી ગઈ હશે. આગળ હું તમને કહેવા નથી માગતો. આ ગાઈડન્સ મેં તમને પૂરું પાડ્યું હતું આખા વર્ષ દરમિયાન તમારે શું કરવાનું છે. અને મને પણ તમારા જેવું થતું જ હતું જ્યારે મેં દસમું સ્ટાર્ટ કર્યું હતું અને પહેલી પરીક્ષા આપવા બેઠો ત્યારે હું કહું કયા મટીરિયલની અંદર મેં તો કંઈક મટીરિયલ વાપર્યું જ નથી ને મટીરિયલ બધું કંઈ મેં તો વાપર્યું નથી અને બધા પાછા મોંઘી મોંઘી ગાઈડો છે ને ત્રણ ત્રણ ને ચાર ચાર હજાર રૂપિયા ખર્ચીને બધા મોંઘી મોંઘી ગાઈડો અને બધા ખાસું બધું લાવ્યા છે અને મેં તો કંઈ મટીરિયલ જ વાપર્યું નથી, મારું તો શું થવાનું છે, મારા માર્ક્સ ઓછા આવવાના છે, મને બહુ બહુ જ ટેન્શન થતું હતું. પણ પછી મને ખબર પડી ગઈ કે મટીરિયલ મુટીરિયલ બધું ભાડમાં જાય, આપણી ટેક્સ્ટ બુક જ મૂળ કહેવાય. કઈ જમીનની અંદર પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધુ જોવા મળે? તો કાપની. ભારતના જંગલોમાંથી કયું પ્રાણી નષ્ટ થઈ ચૂક્યું છે? તો ચિત્તો. કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો મિશ્ર અર્થતંત્રને. પર્યાવરણની જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ કઈ સાલની અંદર યોજાઈ હતી? ઓગણીસો ને બોતેરની અંદર. ઓકે વિદ્યાર્થી મિત્રો, રિવિઝન પણ કરતા રહેજો તમારી રીતે. ઓકે, આપણે બોર્ડની અંદર ફોડી દેવાના છીએ. નાઇન્ટી ફોર, નાઇન્ટી ફાઇવ એના ઉપર પર્સન્ટેજ લાવવાના છે. પર્સન્ટાઇઝ પીઆર નહીં, પર્સન્ટેજ પર્સન્ટેજ ટકા ટકા લાવવાના છે, પીઆર નહીં, યાદ રાખજો. લોથલના કારીગરો ધાતુમાંથી શું બનાવતા હતા? તે તો હું તમને કહી દઉં કે આરાઓ બનાવતા હતા, સોય બનાવતા હતા, સુડીઓ બનાવતા હતા, જે પછી સોપારી કાપવાની સુડીઓ બનાવતા અને બધું ઘણું બધું બનાવતા હતા. ભરતનાટ્યમ નૃત્ય શૈલી, ઓકે, ભરતનાટ્યમ નૃત્ય શૈલી એ તમિલનાડુની અંદરથી છે, તમિલનાડુના તાંજોર જિલ્લાની અંદર કે એટલાથી ઉદ્ભવી છે. ઓકે, તમે જોઈ લેજો, ચેક કરી લેજો. મને ખોટું અડધા ટાઈમે હું પણ બોલી જાઉં છું, તો થોડું તો તમારે ચેક કરતું રહેવાનું. ઓકે, મોહેંજોદડો નગરના લોકો જાહેર સ્નાનાગારનો કઈ રીતે ઉપયોગ કરતા હશે? તો મોહેંજોદડોના લોકો જાહેર સ્નાનાગારનો ઉપયોગ કોઈ અંતે મોટા સમારંભ પ્રસંગો હોય, પ્રસંગો દરમિયાન કરતા હોય, પછી જે અંતે દિવાળી વખતે એ બધું હોય. તમારી ચોપડીની અંદર, ટેક્સ્ટ બુકની અંદર સારી રીતે લખેલું છે. બીજી કોઈ મટીરિયલ મટીરિયલની અંદરથી વાપરશો તો બહુ ઘણું લાંબુ લખેલું છે. સ્વાધ્યાય લખવા માટે પણ મારા જે મટીરિયલ જ વાપરજો, આ સોરી મટીરિયલ કે ટેક્સ્ટ બુક જ વાપરજો. ઓકે, સ્વાધ્યાય લખવા માટે પણ, કારણ કે બીજા બધા લખતા નહીં તો આખું પેજ પેજ ભરી ભરીને અંતે સ્વાધ્યાય લખતા. મારો એક સ્વાધ્યાય એમનો એક પ્રશ્ન જવાબ લગભગ બેથી ત્રણ પન્નાનો હોય, મારો એક પ્રશ્ન જવાબ બે પન્નાની અંદર તો પૂરો થઈ જતો, અઢી ઓકે દોઢ દોઢ પન્નાની અંદર તો મારો પ્રશ્ન જવાબ પૂરો થઈ જતો, કારણ કે હું કોઈ મટીરિયલને એ બધું નહોતું વાપરતો. મટીરિયલવાળા પોતાની વિચારસરણી પ્રમાણે અલગ રીતે, કારણ કે એ બધા અંતે તજજ્ઞ બેઠા હોય, એમને એમ કંઈ આપણા જેવા દસમા ધોરણ ને બારમા ધોરણ પાસ કરવાવાળા નહીં હોય, એ યુપીએસસી જીપીએસસી એ બધા પાસ કરવાવાળા હોય કે પ્રિલિમ્સ આપ્યું હોય ને એ બધા હોય.
જે બનાવતા હોય મટીરિયલની અંદર, તો એટલા માટે એમનું વિચારસરણી કંઈક અલગ હોય, એમના પ્રમાણે જે ઉચ્ચ લેવલની ભાષાને ઉપયોગ કરીને બનાવી હોય અને આપણને વેચતા હોય, પરંતુ આપણે ખાલી સરસ મજાની રીતે આપણે સમજાય એવી ટેક્સ્ટ બુકનો જ ઉપયોગ કરવાનો. મોહેંજો-દડોના રસ્તાઓ વિશે માહિતી આપો. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કયા દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન થયું છે? જ્ઞાન, કર્મ અને ભક્તિ. રણ પ્રકારની જમીન વિશે ટૂંકની અંદર લખો તો રણ પ્રકારની જમીન કચ્છની અને જે રાજસ્થાનની અંદર જોવા મળે છે એ બધું લખજો. કાળી અથવા રેગુ જમીન વિશે વિદ્યાર્થી મિત્રો આઠ જમીન છે, આઠ જમીનનું સરસ મજાનું રીતે સૂત્ર બનાવીને તમને સરસ મજાની નોટ્સ મારી પાસે આઠ જમીનની પડી છે. એ નોટ્સ તમે વધારે નહીં પાંચ વખત, આ પછી તમને કોઈકને પાંચ વખત પણ મોંઘું લાગે કે આટલી બધી વખત કોણ વાંચે. મારા દીકરા, મારા બેટે, જો તમારે સારા એવા માર્ક્સ લાવવા હોય તો કરવું તો પડશે. ઓકે, તો let start. આઠ જમીન છે, આઠની અંદરથી બે તો તમને ફાઇનલ કહી દઉં છું કે આઠની અંદરથી બે જમીન તો પૂછાવાની જ છે ને આઠ આઠ જમીનની મેં સોરી આઠ જમીનની મેં સારી એવી નોટ્સ બનાવી છે, તમને આપી દઈશ. જો તમે ખાલી મને કમેન્ટ બોક્સની અંદર કહેજો, પીડીએફ તમને મોકલી દઈશ વોટ્સઅપની અંદર ને એનો અલગ વિડીયો પણ બનાવી દઈશ. રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું, બહુ હેતુ યોજના વિશે મુખ્ય આપો. બહુ હેતુક યોજનાઓ વિશે જોઈએ ને તો વિદ્યાર્થી મિત્રો જે મટીરિયલ એક મટીરિયલ છે, મટીરિયલનું નામ નહીં દઉં, એ મટીરિયલની અંદર બહુ લાંબુ આપેલું છે, પણ બહુ હેતુક યોજના એટલી બધી લાંબી નથી. એની અંદર બહુ હેતુક યોજનાની અંદર ગણીને ચાર વાક્યો છે, ગણીને, ઓકે, એમ એમને એમ આશરે નથી કહેતો, ગણ્યા છે, ચાર જ વાક્યો બહુહેતુક યોજનાની અંદર છે અને એ જ ચાર વાક્યો લખવાના હોય છે. વૃષ્ટિ જળ સંચયના હેતુઓના આ બધું છે. વિભાગ સીની અંદર પણ છે આ ગુજરાતની જૂનાગઢની ગુફા અને આ નાલંદા વિદ્યાપીઠ. આ વિદ્યાપીઠ ત્રણ વિદ્યા ત્રણ વિદ્યાપીઠ ચાર ચાર વિદ્યાપીઠ છે, ચારની અંદરથી એક તો ફાઇનલ જ લઈ લેજો, હું તમને કહી દઉં. ઓકે, અને વિભાગ ડીની અંદર પણ સરસ મજાના પ્રશ્નો છે. ઓકે, નકશાની અંદર આ બધું છે, જોઈ લેજો, આ બધા પ્રશ્નો તૈયાર કરજો. આઈએમપી એમપી પ્રશ્નો છે એવા હોય તો હું વિભાગ વાઇઝ તમ તમને પ્રશ્નો આપી દેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર બે પણ અહીંયા લખેલું છે, પરંતુ એનો વિડીયો અલગથી બનાવીશું. આવજો, tata, good bye, take care, love you.